નમસ્તે, મારું નામ ભાવેશ સતીશભાઈ ચૌધરી, પ્રાથમિક શાળા વાંસકુઈ, વિષય ગણિત વિજ્ઞાન છે. પણ ઇનોવેશનમાં એક બુક બહાર પડેલી છે, એ બુકનું નામ છે બાળ કલ્પક. એટલે ઇનોવેશનનું નામ પણ મેં બાળ કલ્પક જ રાખેલું છે. આ પ્રોસેસ કરવા માટે મારી જે સમસ્યા હતી એ ગયા વર્ષે વિજ્ઞાન વિષયના જે ઓબ્જેક્ટિવ પ્રશ્નોમાં માર્ક હતા, પણ જે લાંબા પ્રશ્નો લખવાના એમાં લખાણ લખેલું અને જેણે લખેલું તો એક બે લીટીમાં જ લખેલું અને પ્રયોગનું વર્ણનમાં ફક્ત આકૃતિ. એટલે એ સોલ્યુશન લાવવા માટે ભાષાના શિક્ષકોને ફોન કરીને એ લોકો બાળકો મૌલિકતા, બાળકોના મૌલિક વિચારો કેવી રીતના લેખન કરી શકે એ પ્રોસેસ ચાલુ કરી. તો એના પરથી ચિત્રો પરથી વાર્તા લખવાની વાત કરી. તો નોર્મલી ચિત્ર પરથી વાત લખવાની આવે તો કેટલું લખે, જે ફોન્ટમાં તે, એટલે ચાર પાંચ વાક્યો લખાય. એ લોકોને એવું કીધું કે બેકગ્રાઉન્ડનું પણ વર્ણન કરો, તો હજુ બીજા ચાર પાંચ વાક્યો વધ્યા. એના પછી એવું કીધું કે અહીંયા ત્રણ બાળકો છે, તો એ ત્રણ બાળકો શું વિચારતા હશે કે આપણે કેમ પાછળ છે, અહીંયા આપણે કેમ નથી, એવી કંઈક વાત કરતા હશે તેવું લખો. તો એવું કરતાં એ લોકો ચિત્ર પરથી ઘણા બધા વાક્યો લખતા થયા. એ વાક્યો લખીને એ લોકોને એ બધા વાક્યો પરથી વાત લખવા કીધી. બીજો સ્ટેપ એવો આવ્યો કે અહીંયા ઘણી બધી વસ્તુઓ મૂકેલી છે, એ બધી વસ્તુઓમાંથી આંખ બંધ કરીને કોઈ પણ એક વસ્તુ લેવાની અને હાથમાં જે આવે એ સામે મૂકવાનું અને એના વિશે લખવાનું. એનો કલર કયો છે, એના પૈંડાનો કલર કેવો છે, શું છે, એટલે ત્રણ ચાર વાક્ય લખ્યા. એ સ્ટેપ પૂરો થયા પછી બે વસ્તુ લેવડાવી કે બે વસ્તુ સાથે લેવાની અને બે વસ્તુ આવે એનું પહેલાં છૂટું છૂટું લખવાનું, કારણ કે છૂટું છૂટું લખતા તો આવડી ગયેલું હતું. હવે બે વસ્તુને ભેગું કરવાનું કઈ રીતે, તો કે કેમેરા વિશે લખ્યું, ટ્રક વિશે લખ્યું. ટ્રક જતી હતી, એક કેમેરામેને એનો ફોટો પાડ્યો, એટલે એ બે વસ્તુ ભેગું થઈ ગયું. એવું કરતાં કરતાં ત્રણ વસ્તુ લેવડાવી, એટલે મોડેલ સામે દેખાય એના પરથી એ લોકો લખતા થયા. પછી ફક્ત શબ્દ આપ્યા, શબ્દ આપ્યા, મોડેલ સાઈડ પર કર્યું અને શબ્દ આપ્યા, એ શબ્દ પરથી એ લોકોને લખવા કીધું. એટલે શબ્દ પરથી લખતા લખતા એ લોકો એક સમય એવો આવ્યો કે એ લોકોએ વાર્તા બનાવી. હવે એ વાર્તા જે છે તો પહેલાં પછી વાર્તા સમજાવી કે વાર્તા સમજાવી પુષ્કર એ વાર્તા સમજાવી કે ખરેખર વાર્તા શું છે, તો કે સમ શરૂઆત, સમસ્યા ને સમાધાન, એટલે વાર્તા પૂરી. કોઈ પણ વાર્તા હોય એ ત્રણ ટોપિક એ લોકોના મગજમાં બેઠા. એટલે કોઈ પણ વસ્તુ લેતા હતા એ ત્રણ વસ્તુ વિશે લખાણ લખે અને એને વાર્તા સ્વરૂપે એ લોકો લખતા થયા, મૌલિક વિચારો. એ લખતા લખતા એટલી હદે એ લોકોનું લખાણ સુધારવા લાગ્યું કે એ લોકોએ જે વાર્તા લખી એ મેં વાંચી તો એ વાંચીને મને એ વાર્તાની બુક બનાવવાની પ્રેરણા મળી કે ચાલો આ વાર્તાને આપણે આમાં લખીએ. હવે બાળકોએ પોતાના વિચારો પોતાના શબ્દોમાં મૌલિક લખાણથી લખ્યા, પણ એ બધા કેવા તળબતા શબ્દો. હવે આ જ શબ્દો આપણે બુકમાં છાપીએ તો મજા નહીં આવે, એટલે એની પ્રિન્ટ મેં કરી, એટલે ગુજરાતી વ્યવસ્થિત લખ્યું. પછી બાળકોને એ વાર્તા વાંચવા આપી, આ જે વાર્તા એ જ વાર્તા આમાં આવી. એના પછીના સ્ટેપમાં ભાષાના શિક્ષકોને એ વાર્તા મોકલવામાં આવી અને એનું ભાષા શુદ્ધિકરણ કરવામાં આવ્યું અને પછી એ બુક બની. અને આ બુકમાં અહીંયા ઘણી બધી વાર્તાઓ છે, પણ એ બુક એ વાર્તાઓમાંથી પંદર વાર્તા સિલેક્ટ કરી અને એ વાર્તાને એ બુકમાં સ્થાન મળ્યું. હવે વાર્તા એવી એટલે સાથે ચિત્ર લેવા પડે, તો એ ચિત્ર બહારથી લેવા કરતાં શાળાના બાળકો જે તાલુકા કક્ષાએ ચિત્રમાં નંબર આવતા તો એ લોકોને એ વાર્તા વંચાવી અને વાંચો અને એ વાર્તા જેવું ચિત્ર મને બનાવી આપો. એટલે આ જ ચિત્રોને પછી ફોટા બનાવીને સ્કેન કરીને એ બુકમાં મૂક્યા અને એ બુક બની એટલે એ લોકોના ફોટા પાછળ મૂક્યા કે તમારી બુકમાં તમારો ફોટો, તમારી વાર્તા, તમારા ફોટા, એ રીતના એ બુક બહાર પડી. આ બુક જોઈને આ છથી આઠમાં હતું, પાંચમાવાળાને કહેવામાં આવ્યું કે આપણે આવું કરતા છે, એ લોકો જોયા કરતા હતા. તો એ લોકો આ પાંચ આ ચોથાવાળાએ લખેલું છે કે ચોથાવાળાને ત્રણ શબ્દ આપી દીધા કે પાણીપુરી, બજાર ને છોકરી, એનું લખો. તો એ લોકોએ લખ્યું, સાથે પાંચમાવાળાએ પણ લખ્યું. એટલે એ રીતના બાળકો પોતાના મૌલિક વિચારો રજૂ કરતા થયા. અત્યારે સ્કૂલમાં કોઈ ઉતારો લેવા આવે એટલે સાહેબ કહે કે લેવની કાગળ અરજી લખી આપો, તો એને ખબર છે મારી નોકરી લાગવાની છે એના માટે ઉતારો લેવા આવ્યો, પણ અરજી લખતા નથી આવડતી. એના મનમાં જે છે તે એને કાગળ પર ઉતારતા નથી આવડતું. જ્યારે આ બાળકો મનના વિચારોને કાગળ પર ઉતારતા થઈ ગયા. આટલું કર્યું, આ બધી પ્રોસેસમાંથી પસાર થયા. જ્યારે હજુ કંઈ નવું કરીએ એવું કીધું તો જે બધી જૂની વાર્તાઓ છે જે આપણા દાદાએ, આપણા પપ્પાએ, આપણે આપણા છોકરાઓને આપણે એ જ વાર્તા સંભળાવતા હોય, સાત પૂંછડીઓ અંદર, લપલપ્યો કાચબો, ટોપીવાળો ફેરિયો. તો એ બાળકોને બે વાર્તા કહેવામાં આવી કે હવે પછી શું થયું હશે. દાખલા તરીકે શિયાળ અને બગલો અથવા સસલું અને કાચબો છે, તો એ વાર્તામાં સસલું હારી ગયું, કાચબો જીતી ગયો, એટલે વાર્તા પૂરી. તો સસલાને શું વિચાર આવ્યો હશે કે હવે મારે એને બદલો લેવો છે તો કંઈ કરવું પડશે, પાછી રેસ લગાવીએ, મેં જે ભૂલ કરી છે એ સુધારી લેવા. તો એવા એ લોકોને મૌલિક વિચારો લખવા કીધા, તો એનો બીજો ભાગ એ લોકોએ લખ્યો. આ વાર્તાનો પહેલો ભાગ, અહીંથી વાર્તાનો બીજો ભાગ. આ લપલપ્યો કાચબો છે તો આ પહેલું, કે જેને કદાચ વાર્તા નહીં ખબર હોય એ પહેલું વાંચે એટલે ખબર પડે. પછી ભાગ બે, એવી રીતના ભાગ બે લખતા થયા. હવે લપલપ્યો કાચબો છે તો એ લોકોને એવું સમજવામાં આવ્યું કે કાચબો નીચે જોયું, આ બોયલો, આટલું મસ્ત ગામ, અને પડી ગયો, હંસ જતા રહ્યા. પછી શું થયું હશે? કાચબો મરી નથી ગયો, એ કાદવમાં પડ્યો, એના હાથ પગ ભાંગી ગયા. હવે વિચારો આગળ, પેલા હંસ આવ્યા હશે, કાચબો પાછો જવા હારું તૈયાર થયો હશે. એટલે એ રીતના એ લોકો મૌલિક વિચારો બુકમાં લખતા થયા અને એ બુક બની. હવે આનો આમાં ઘણી બધી વાર્તા છે, પણ આ ઇનોવેશનમાં એ બુક બનાવવા માટે પંદર વાર્તા લઈ લીધી. બીજી બુક દિવાળી પર સાહેબ રિટાયર થવાના છે, જે દિવસે વિદાય સમારંભ કાર્યક્રમ હશે ત્યારે આનો બીજો ભાગ, જેમાં ઘણી બધી વાર્તાઓનો એ બીજી બુક બહાર પાડવા માટે કહેવામાં આવ્યું. એટલે ચોથા પાંચમા વાળા તૈયાર થઈ ગયા કે સાહેબ અમારું લેજો, એટલે એ લોકોને પણ લખાણ. એટલે એ તકલીફ મારી અહીંયા દૂર થઈ ગઈ કે આ જે પ્રથમ સત્રનું જે રિઝલ્ટ હતું એ પુરવણીમાં આમાં જે બાળકનું નામ છે એ જ બાળક આ છઠ્ઠામાં હતો ગયા વર્ષે, એ અત્યારે સાતમામાં આવી ગયો રોહન, અને એ લખતો થયો. અને એ બાળક આમાં પણ છે, આયરો રોહન, કે જે નહીં લખતા હતા. એટલે પ્રશ્ન મારો વિજ્ઞાનમાં હતો, પણ ભાષા પર એને લઈ જઈને વાર્તા લખાવી, મૌલિક વિચારો લખાવ્યા. એ લોકોને એવું કીધું કે જે લખો તે બધું સાચું. વાર્તામાં તમે
કેટલા સમયથી સ્ટાર્ટ કર્યું આ આઈડિયા?
આ સમસ્યા મારી હતી ગયા માર્ચમાં, એપ્રિલમાં, જ્યારે પેપર ચેક કર્યા ત્યારે. પછી એ જૂનમાં બાળકો આવ્યા, એટલે જૂનમાં બાળકો આવ્યા ત્યારથી એ ચાલુ થઈ ગયા કે જૂનથી એ ચાલુ. એટલે એ બાળકોને આમાં ઘણા બધા બાળકોએ ઘરેથી લખેલી તેવી પણ છે કે મમ્મી પપ્પાએ કીધી હોય, પણ આપણે બાળકનું લેવલ જાણતા હોય એટલે આપણને ખબર કે આ બાળક શું લખશે, કેવું લખશે. એટલે એ વાર્તા સાઈડ પર કરી દીધી કે ના, આપણે જાતે લખીએ એ જ. એટલે આમાં એવા બાળકો પણ છે જે ગ્રુપ બીમાં છે. અત્યારે જે આપણું એફએલએનનું ચાલતું છે એમાં એવા બાળકો છે જે ગ્રુપ બીમાં છે, પણ એ લોકોને ગણિત ભણેલા નથી નથી આવડતું, પણ આવું મૌલિક વિચાર એ લોકો રજૂ કરતા થઈ ગયા.
લખાણ લખી શકે છે.
એટલે ત્યારે સી ગ્રુપવાળા આમાં સિલેક્ટ નથી થયા ને તે લોકોને એવું લાગે કે અમે આટલા હોશિયાર છે છતાં મારી વાર્તા સિલેક્ટ નહીં થઈ. પણ એ લોકોને પછી સમજાવ્યું કે ખરેખર વાર્તા શું છે. પ્રાણીઓ છે, વાર્તામાં પ્રાણીઓ આવતા છે, તમે ક્યારેય કોઈ પ્રાણીને બોલતા જોયા નથી જોયા, પણ વાર્તામાં બોલતા છે, એકબીજા સાથે વાત કરતા છે ને.
હમ
આપણે પરી જોઈ નથી છતાં પરીની વાર્તા આવતી છે ને.
કલ્પના કરવા
તો તમે જે લખો એ બધું સાચું, પણ એને ખાલી એક ઢાળમાં ગોઠવો તો એ રેડી થાય.
બધું જ.
એટલે એ રીતના એ લોકોએ આ ઘણું બધું લખ્યું અને મારું વિજ્ઞાનમાં જે પ્રશ્ન હતો એ ધીમે ધીમે સોલ્વ થવા લાગ્યો. હવે આ અત્યારે જે વાર્ષિકનું રિઝલ્ટ આવે તેમાં આના કરતાં વધારે લખાણ આવે એટલે આપણું જે કામ હતું એ સંતોષકારક થયું એવું ખ્યાલ આવશે. ને એનું આ રિઝલ્ટ કે આ બુક બની, અને એના માટે આ ભાષાના શિક્ષકોને બધાનો આભાર કે મારે તો ગણિત વિજ્ઞાન એટલે હા આપણું એટલું ભાષા પર પ્રભુત્વ નહીં મળે, એટલે એ લોકોએ છે તે આ બુક બનાવવામાં ઘણી બધી મદદ કરી.
બુક મળી એટલે સારી સફળતા મળી તમને.
હા.
સરસ, વેરી ગુડ.